ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે તસવીરમાં દેખાતી આ કારમાં કુલ સાત લોકો સવાર હતા જો બોછા છણથી સારંગપુર પરત આવતા હતા જ્યાં રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે આવેલ કોઝવેમાં આ ફોર વ્હીલર કાર તણાઈ ગઈ હતી જેમાં કારમાં સ્વામી સહિત સાત લોકો હતા જેમાં ચાર લોકોનો તો બચાવ થયો હતો પણ ત્રણ લોકો લાપતા થયા હતા ત્યારે આખરે લાપતા કૃષ્ણકાંતભાઈ પંડ્યા અને પ્રબોધભાઈ કાસિયા નામના બે વ્યક્તિઓના મૃતદેહ મળ્યા છે જ્યારે સંચરિત સ્વામીની શોધખોળ હજી યથાવત છે જોકે ભરવાડા પ્રાંત અધિકારી મામલતદાર પોલીસ તેમજ એનડીઆરએફની ટીમ દ્વારા બચાવની કામગીરી ફૂલ જોશમાં ચાલુ છે પણ હજી સુધી તેમને કોઈ પણ ભાર મળી નથી ત્યારે રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે આવેલા કોઝવે ચોમાસામાં માથાનો દુખાવો બન્યો છે આથી નાળું બનાવવા વારંવાર સરકાર સમક્ષ રજૂઆત કરી છે પણ સરકાર નાળું બનાવતી નથી તેવા ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે અને અત્યારે તો છેલ્લા પાંચ વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાળંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે આવે છે જાય છે અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડી અંદર ઉતારે છે અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ છ કે સાત લોકો બેઠેલા હતા પાણીનો ફોર્સ એટલો બધો હતો કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી